રાજકોટ લોકસભા બેઠક પરથી કેન્દ્રીય મંત્રી પરસોત્તમભાઈ રૂપાલાને ઉમેદવાર જાહેર કરાયા બાદ પ્રથમવાર તેઓ રાજકોટ પધાર્યા હતા. શહેરના પારેવડી ચોક ખાતે શહેર ભાજપના હજારો કાર્યકર્તાઓ પોતાના લોકલાડીલા નેતા અને ઉમેદવારને ફૂલડે વધાવ્યા હતા. સાથોસાથ આતશબાજી પણ કરી હતી. કેન્દ્રીય મંત્રી પરસોત્તમ રૂપાલાની પારેવડી ચોકથી શહેર ભાજપના ચૂંટણી કાર્યાલય સુધી વિશાળ રેલી નીકળી હતી, જેમાં કાર્યકરોનો સેલાબ જોવા મળ્યો હતો.
નમસ્કાર. ભારતીય જનતા પાર્ટી અખિલ ભારતીય અધ્યક્ષ અમારા નડ્ડાજી, આદરણીય મોદી સાહેબ, Gujarat પ્રદેશ ભાજપના અધ્યક્ષ મહોદય, ભારતીય જનતા પાર્ટીના સૌ નેતૃત્વએ મને રાજકોટ લોકસભાના ઉમેદવાર તરીકે તક આપી એ માટે સૌ ભારતીય જનતા પાર્ટીના નેતૃત્વનો આભાર માનું છું. ચૂંટણી પંચની જાહેરાત બાદ રાજકોટ ભારતીય જનતા પાર્ટી જે પ્રકારે કાર્યક્રમોનું આયોજન કરશે એમાં હું પણ એક કાર્યકર્તા તરીકે જોડાઈશ. આજે રાજકોટની ઔપચારિક મુલાકાત માટે આવ્યો છું. મા ચામુંડાના ચોટીલા ખાતે આશીર્વાદ લઈ એમના દર્શન કરી રસ્તામાં કાર્યકર્તાઓને મળતો મળતો સદગુરુ રણછોડદાસજીના મંદિરે એમના દર્શન કરી અને રાજકોટના સૌ કાર્યકર્તાઓ સાથે નગરમાં ફરતો ફરતો કાર્યાલયના આ મકાનની અંદર હું પ્રવેશું છું. સમગ્ર રસ્તા દરમિયાન ભારતીય જનતા પાર્ટી રાજકોટ જિલ્લો, ભારતીય જનતા પાર્ટી રાજકોટ નગરની ટીમે ઉત્સાહભેર અમારું સ્વાગત કર્યું.